નમસ્કાર મિત્રો, વર્લ્ડ ઇનબોક્સના ડિજિટલ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રોફેસર Paras Parmar અને આજે આપણે જોવાના છીએ વિષય ગણિત એટલે કે મેથેમેટિક્સ, અને એની અંદર પણ એક સૌથી અગત્યનો ટોપિક કામ અને સમય, ટાંકી અને નળ. મિત્રો, આ ટોપિક માટે ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણું બધું કન્ફ્યુઝન અનુભવતા હોય છે અને આના પ્રશ્નો સોલ્વ કરવા ઘણા બધાને અઘરા લાગતા હોય છે. તો છેલ્લા કેટલાક વર્ષોમાં પૂછાયેલા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને અહીંયા આપણે શોર્ટકટ રીતથી જોઈશું, જેના દ્વારા ટાંકી અને નળ અને કામ અને સમયના દાખલા આપણે સરળતાથી સોલ્વ કરી શકીએ. તો શોર્ટકટ ટ્રીક માટે તૈયાર છો? યસ. તો ચાલો આપણે જોઈએ. મેજોરિટી જ્યારે કામ અને સમયના દાખલા આવે છે અથવા ટાંકી અને નળના દાખલા આવે છે ત્યારે એફિશિયન્સીની વાત આવે છે અને એફિશિયન્સી દ્વારા દાખલો ગણવામાં આવે છે. પણ અહીંયા આપણે એ જ એફિશિયન્સીને થોડુંક જુદી રીતે ટેબ્યુલેશનની મેથડથી જોવાનો પ્રયત્ન કરીએ. દાખલા તરીકે અહીંયા પહેલો પ્રશ્ન છે કે એ 6 દિવસમાં એક કામ કરે છે, બી 12 દિવસમાં કરે છે, તો બંને ભેગા થઈને કેટલા દિવસમાં કરશે? તો મિત્રો, અહીંયા આપણે એક ટેબલ બનાવીશું એ અને બીનું. સૌથી પહેલા એના દિવસો લખીશું. તો આના દિવસ છે 6 અને આના દિવસ છે 12. દિવસ પછી આપણે બીજું એક લખીશું કે રોજનું કામ. રોજનું કામ આ એક કોલમ રાખીશું આપણે સાથે સાથે, અને એના પછી લખીશું કુલ કામ. મિત્રો, આટલું જ આપણે એક ટેબલ બનાવવાનું છે અને આ ટેબલના આધારે આપણે તમામ પ્રશ્નોના જવાબ આપી શકીશું. તો અહીંયા દિવસો 6 અને 12 છે. ત્યાર પછી આપણને કીધું છે કે એ અને બી ભેગા થાય ત્યારે શું? તો સૌથી પહેલા 6 અને 12 દિવસો, આ બંનેનો આપણે લસા લઈ લઈશું, એટલે કે એનો એલસીએમ, અને એલસીએમ લઈ અને કુલ કામ લખી નાખીશું. 6 અને 12નો લસા છે 12 12, એનો મતલબ કે આપણું કુલ કામ 12 છે. હવે 6 દિવસમાં 12 કામ કરે છે તો રોજના કેટલા કામ કરતો હોય? 2, કારણ કે 6 દુ 12. હવે 12 દિવસમાં 12 કામ કરે છે બી, તો રોજના કેટલા કામ કરતો હોય? એક કામ, એટલે કે 12 એકા 12. અને જો એ અને બી ભેગા થાય, એ અને બી ભેગા થાય તો અહીંયા સમ થઈ જશે, એટલે કે રોજના 2 ને 1, 3 કામ થતા થઈ જશે. અને જો 3 કામ થતા થઈ ગયા તો હવે એને કેટલા દિવસ જોઈએ? તો કેટલા તરી 12? વેરી ગુડ, 4 તરી 12. તો અહીંયા સીધો આપણને જવાબ મળી ગયો કે એ અને બી ભેગા થાય તો આ કામ 4 દિવસમાં પૂરું થઈ જાય છે. તો આવી રીતે આ એક ટેબલ મેથડ છે જેના દ્વારા આપણે આન્સર લાવી શકીએ છીએ. હવે મિત્રો, બીજો પ્રશ્ન જોઈએ. એ અને બી ભેગા થઈને 8 દિવસમાં કરે છે, એ એકલો 12 દિવસમાં કરે છે, તો બી એકલો કેટલા દિવસમાં કરશે? મિત્રો, અહીંયા પણ આપણે આ જ ટેબલ મેથડનો ઉપયોગ કરી શકીશું. અહીંયા તમે જોશો કે કેવી રીતે આ સોલ્વ થાય છે. બાકી બધું એઝ it is છે. હવે એ અને બી ભેગા થઈને 8 દિવસમાં કરે છે તો આપણે લખી નાખ્યું અહીંયા 8. એ એકલો 12 દિવસમાં કરી શકે છે તો અહીંયા લખી નાખ્યું 12, અને પછી બી એકલાનું આપણને પૂછ્યું છે.
હવે મિત્રો ફરીવાર 12 અને 8નો લસા, તો 12 અને 8નો લસા થશે 24, 24 અને 24. હા મિત્રો, તો અહીંયા 24 લસા છે એટલે કુલ કામ 24 છે. 8 તરી 24, વેરી ગુડ. 12 દુ 24. હવે મિત્રો એ રોજનું 2 કામ કરે છે અને એ અને બી ભેગા થઈને 3 કામ કરે છે. આ જોતા જ આપણને ખબર પડે કે બી રોજનું કેટલું કામ કરતો હશે? 1, કારણ કે તો જ 2 વત્તા 1 3 થાય. તો હવે બી ને 24 કામ કરવા છે અને રોજના 1 કામ કરે છે, તો એને કેટલા દિવસ લાગશે? તો એને 24 દિવસ લાગશે. તો અહીંયા આપણે ફરીવાર આ જવાબ લાવી શક્યા. મિત્રો કાંઈ જ કરવાનું નથી, આ ટેબલને સમજવાની જરૂર છે. તો અહીંયા આપણે કહી શકીએ કે બી એકલાને આ કામ 24 દિવસમાં પૂરું કરવા માટે સમય લાગશે. હવે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો જે પૂછાયેલો છે એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ત્રીજો દાખલો એવું કહે છે કે એ એક કામ 12 દિવસમાં કરી શકે છે અને બીની કાર્યક્ષમતા 50% વધુ હોય તો કેટલા દિવસમાં કરી શકે? મિત્રો એ એક કામ 12 દિવસમાં કરી શકે છે અને બીની કાર્યક્ષમતા એ કરતાં 50% વધુ છે. 50% વધુ છે એટલે એવું કહી શકીએ કે આ જો 2 કામ કરતો હોય તો આ 3 કામ કરતો હોય, કારણ કે 2ના 50% એટલે એક કામ વધુ કરતો હોય. ઓકે, તો 12 દુ 24, એનો મતલબ કે કુલ કામ 24 છે અને કુલ કામ 24 હોય અને રોજના 3 કામ બી કરતો હોય તો એને કેટલા દિવસ જોશે? 8 દિવસ. તો મિત્રો આ કામ બી 8 દિવસમાં પૂરું કરી નાખશે. તો અહીંયા તમને જવાબ મળી જાય છે. મિત્રો ચોથો દાખલો જોઈએ. ઝડપથી આ દાખલાઓ એટલા માટે આપણે જોઈ રહ્યા છીએ કે ગમે તેવો અઘરો દેખાતો દાખલો એ આ ટેબલની અંદર મૂકવાથી આપણે ઝડપથી સોલ્વ કરી શકીએ છીએ. ચોથો દાખલો એવું કહે છે કે એની કાર્યક્ષમતા બ કરતા બમણી છે. એની કાર્યક્ષમતા બ કરતા બમણી છે, એનો મતલબ કે બ એક કામ કરતો હોય તો અ કેટલા કામ કરતો હોય? 2. થઈ ગઈ બમણી કાર્યક્ષમતા. હવે બંને ભેગા થઈને 18 દિવસમાં કામ કરે છે. તો 18 દિવસમાં કરે છે અને કામ કેટલું થયું? 3. તો 18 તરી, મિત્રો ઘડિયા આવડવા જરૂરી છે. તો 18 તરી 54 એટલે કુલ કામ આપણું થઈ ગયું 54, 54 અને 54. અને હવે આપણને પૂછ્યું છે તો બી કેટલા દિવસમાં કામ કરશે? જો આપણને એ પૂછ્યું હોત તો મળી જાત 27 દુ 54 અને બી પૂછ્યું છે તો 54 એકા 54. તો બી એકલો આ કામ 54 દિવસમાં કરી શકશે. તો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે કોઈ પણ પ્રકારનો દાખલો છે જે આપણે સરળતાથી સોલ્વ કરી શકીએ છીએ. હવે બીજો એક દાખલો લઈએ જે એની પછી આપેલો છે કે એ અને બી ભેગા થઈને એક કામ એ 12 દિવસમાં કરે છે, બી સી ભેગા થઈને એ જ કામ. મિત્રો હવે એ અને બી, બી અને સી અને સી અને એ એમ 3 ગ્રુપ આપી દીધા છે અને એ કામ કરે છે. તો એ અને બી કામ કરે છે 12 દિવસમાં, 15 દિવસમાં અને 20 દિવસમાં. અને પછી તમને પૂછ્યું છે કે એ બી સી કેટલા દિવસમાં કરી શકે? અગેન આપણો નિયમ આનો આ જ છે મિત્રો કે 12, 15 ને 20 તો એનો આપણે લસા લઈશું અને 12, 15, 20નો લસા થશે 60, 60 અને 60. તો એનો મતલબ કે હવે 12 પંચા 60, 15 ચોકુ 60 અને 20 તરી 60. મિત્રો, અહીંયા આપણને ખબર પડી ગઈ કે એ બી રોજના 5 કામ કરે છે, બી સી 4 અને સી એ રોજના 3 કામ કરી શકે છે. હવે જ્યારે બધા જ ભેગા થાય છે ત્યારે આનો સમ થઈ જશે અને સમ થશે ત્યારે આપણને ખબર છે કે 5 ને 4 9 ને 3 12 અને કામ કરવાના છે 60. તો કેટલો સમય જોઈએ? 5. પણ અહીંયા એક ધ્યાન રાખવાની જરૂર છે મિત્રો કે જેવું અહીંયા સમ થાય એમ અહીંયા પણ સમ થશે અને સમ થશે ત્યારે આપણને મળશે 2 ટાઈમ્સ એબીસી, એટલે કે એબીસી જેવી બે ટીમ હોય તો 5 દિવસમાં આ કામ પતે, કારણ કે એબીસી જેવી બે ટીમ હોય તો રોજના 12 કામ થાય. પણ આપણે તો એકલું એબીસી શોધવાનું છે, એટલે કે એબીસી જેવી એક જ ટીમ છે એટલે રોજના 6 જ કામ થશે. તો મિત્રો, અહીંયા આપણે જોયું કે એબીસી એ બે ગ્રુપ હોય તો રોજના 12 કામ કરી શકે છે, પણ એક જ ગ્રુપ હોય તો રોજના 6 કામ કરે અને રોજના 6 કામ લેખે એમણે 60 કામ કરવાના છે, તો 10 6 60. અગેન તમને ઘડિયો આવડવો જોઈએ તો આપણને અહીંયા મળી જાય કે એબીસી રોજના 6 કામ લેખે 10 દિવસમાં આ કામ પૂરું કરશે. મિત્રો, અહીંયા કદાચ આનથી દાખલો થોડો આગળ ચાલે, એટલે કે gpsc લેવલનો દાખલો હોય અને આપણને એવું પૂછે કે એબીસી વ્યક્તિગત રીતે કેટલા દિવસમાં કામ કરશે, તો પણ આપણે આ જ મેથડથી શોધી શકીએ છીએ. આમાં ક્યાંય આપણે બીજું કંઈ કરવાની જરૂર નથી, ખાલી આ જ મેથડને થોડી આપણે એક્સટેન્ડ કરીએ છીએ. હવે શું થાય છે, આપણી પાસે એબીસી રોજના 6 કામ કરે છે અને એબી કામ કરે છે 5. તો મારે એનું કામ શોધવું છે, તો એબીસીમાંથી બીસી બાદ કરી નાખો, એટલે 6માંથી 4 કામ બાદ થઈ ગયા, તો કેટલા કામ થયા? 2. અને રોજના 2 કામ લેખે 60 કામ કરવાના છે, એનો મતલબ કે એ કેટલા દિવસમાં કામ કરશે? 30 દિવસમાં. એવી જ રીતે બીનું કામ શોધવાનું છે. એબીસી રોજના 6 કામ કરે છે અને સીએ કામ કરે છે 3, 3 6માંથી 3 કામ કરે છે એટલે બાકીના 3 કામ બી કરે છે અને એણે પણ કામ કરવાના છે 60, એટલે કે બી આ કામ 20 દિવસમાં કરી શકશે. અને એવી જ રીતે એબીસી રોજના 6 કામ કરે છે અને મારે સીનું કામ શોધવાનું છે, એટલે એબી બાદ કરવાના, એબી એટલે 5 બાદ કરવાના, 6માંથી 5 જાય તો આપણી પાસે વધે છે 1 અને કામ થાય છે 60. તો રોજના એક કામ લેખે 60 કામ કરવામાં એને 60 દિવસ થશે. તો મિત્રો, અહીંયા કોઈ પણ પ્રકારનો દાખલો હોય અને ગમે તેટલો એને કોમ્પ્લિકેટેડ કરવામાં આવ્યો હોય, આ દાખલા આપણે ઝડપથી સોલ્વ કરી શકીએ છીએ. હવે તમારા મનમાં એક પ્રશ્ન એવો થશે કે સાહેબ, આ બધા દાખલા તો છે, પણ અમુક દાખલા એવા છે કે અડધું કામ કરીને વ્યક્તિ જતો રહ્યો, આવા જ્યારે દાખલા આવે છે ત્યારે શું કરવું? તો ચાલો એવો દાખલો પણ આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. તો હવે પછીનો આપણો જે દાખલો છે એ એવો જ કંઈક છે કે જેમાં થોડુંક કામ કરીને પછી એક વ્યક્તિ નીકળી જાય છે. જોઈએ એ પરિસ્થિતિમાં શું થાય છે. પ્રશ્ન અહીંયા છે કે એ એક કામ 15 દિવસમાં કરી શકે છે, બી 20 દિવસમાં કરી શકે છે, બંને ભેગા થઈને 4 દિવસ તો કામ કરે છે, પછી એ જતો રહ્યો તો બી બાકીનું કામ કેટલા દિવસમાં કરશે? A B A plus B. A એક કામ 15 દિવસમાં કરી શકે છે અને બી 20 દિવસમાં કરી શકે છે. 15 અને 20નો આપણે લેવો પડશે લસા. તો 15 અને 20નો લસા આપણને ખબર છે કે 60 60, 15 ચોકું 60, 20 તરી 60. ઓકે, હવે 15 ચોકું 60 અને 20 તરી 60. તો અહીંયા આપણને ખબર પડી કે બંને ભેગા થઈને કેટલા કામ કરશે? 7 કામ કરશે. 4 અને 3 7. અને એવું કેટલા દિવસ કરશે? 4 દિવસ કરશે. તો 4 દિવસ સુધી રોજના 7 કામ કરશે એટલે કેટલા કામ પૂરા થશે? તો 7 ચોક 28 કામ. કુલ કામ 60 છે, એમાંથી 28 કામ એ બી એ ભેગા થઈને 4 દિવસમાં પતાવી દીધા. હવે કેટલા કામ વધ્યા? તો હવે કામ વધ્યા છે 32. અને એ 32 કામ કરવા માટે હવે વારો કોનો આવે છે? તો અહીંયા વારો આવે છે, ધારો કે બી જતો રહ્યો છે, સોરી અહીંયા રકમમાં થોડોક સુધારો કરીએ કે બી જતો રહ્યો છે અને એ બાકીનું કામ કરવાનું છે. તો બી જતો રહ્યો છે, બી જતો રહ્યો એટલે હવે વધ્યો કોણ? એ. અને એ રોજના કેટલા કામ કરે છે? 4 કામ કરે છે. રોજના 4 કામ જો એ કરતો હોય તો એને કેટલા દિવસ લાગશે બીજા? 8, કારણ કે 8 ચોક 32. તો આવી રીતે આપણે કોઈ એક વ્યક્તિ અડધા સમયે જતો રહ્યો અને બાકીનું કામ બીજાને કરવાનું આવ્યું તો એ પણ અહીંયા આપણે કરી શકીએ છીએ. તો આવા પ્રશ્નો સોલ્વ થઈ જાય. કદાચ એફિશિયન્સી 60% વધી, આવો કોઈક દાખલો છે, ચાલો એ પણ જોઈ લઈએ. એફિશિયન્સી આગળ એક દાખલો જોયો હતો કે જેમાં 50% વધી હતી. હવે આપણે દાખલો જોવાનો છે કે એફિશિયન્સી 60% વધી તો શું થાય? તો એ એક કામ 12 દિવસમાં કરી શકે છે અને બીની એફિશિયન્સી એ કરતાં 60% વધુ છે. એટલે તમે એવું કહી શકો કે આ જો રોજના 10 કામ કરતો હોય તો આ 16 કામ કરતો હોય. હવે આ 10 કામ કરતો હોય ને 12 દિવસમાં કામ કરતો હોય તો 120 કામ થાય ને અહીંયા પણ મારો ગુણોત્તર એટલે કે ગુણાકાર 120 આવવો જોઈએ. તો એના કેટલા દિવસ હશે? તો x ગુણ્યા 16 બરાબર 120. હવે જો મારે x શોધવું છે તો 120 ભાગ્યા 16 અને 120 ભાગ્યા 16 કરું એટલે 7.5. એનો મતલબ કે મને બીના દિવસો મળી જશે કે બી છે એ આ કામ એ 7.5 દિવસમાં કરી નાખશે. તો આવી રીતે આપણે આ દાખલાનો જવાબ પણ લાવી શકીએ છીએ. મિત્રો, આવા ઘણા બધા દાખલા છે. ઘણી વખત આપણે મહેનતાણાના દાખલા પણ જોયા છે કે મહેનતાણું ચૂકવાતું હોય તો એવા દાખલા પણ જે પ્રશ્નો પૂછાય છે, એવો પણ એક દાખલો અહીંયા આપણે જોઈએ. પ્રશ્ન કંઈક એવો છે કે અ બ ક, અ અને બ એક કામ છે એ 600 રૂપિયામાં લે છે, એટલે કે કુલ રૂપિયા 600 રૂપિયા છે. અ અને બ આ કામ 600 રૂપિયામાં લે છે, પરંતુ પછી અ બ એ ક સાથે જોડાઈને આ કામ જે છે એ 3 દિવસમાં પૂરું કરે છે. હા, જો અ ધારે તો આ કામ 6 દિવસમાં પતી જાય, બ ધારે તો 8 દિવસમાં પતી જાય, અને છતાં એ કના સપોર્ટમાં રહીને આ કામ કરે છે. તો હવે દિવસ ગુણ્યા દાડિયું, દાડિયું એટલે રોજનું મહેનતાણું બરાબર કુલ રૂપિયા. તો અના 6 દિવસના મહેનતાણું, જો એકલો જ અ 6 દિવસમાં આ કામ કરી નાખે તો રોજનું એનું મહેનતાણું 100 રૂપિયા લેખે છે, અને બી એકલો જો એટલે કે બ એકલો જો 8 દિવસમાં કરી નાખે તો એનું મહેનતાણું 75 રૂપિયા લેખે છે, ત્યારે 600 થાય છે. હવે શું થાય છે કે અ, બ અને ક ભેગા થઈને આ કામ 3 દિવસમાં કરે છે. એનો મતલબ કે અ એ પણ 3 દિવસ કર્યું, બ એ પણ કર્યું અને ક એ પણ કર્યું. અ એ 3 દિવસ કામ કર્યું અને એનું મહેનતાણું 100 રૂપિયા છે, એટલે 600માંથી 300 રૂપિયા એ અ લઈ જશે. બ એ પણ 3 દિવસ કર્યું, જેનું મહેનતાણું 75 રૂપિયા છે, એટલે 275, 225 રૂપિયા 75 તરી 225 રૂપિયા એ બ લઈ જશે. અને હવે ક કેટલું લઈ જશે? તો સિમ્પલ 600 રૂપિયામાંથી 300 અને 225 વપરાઈ ગયા છે, તો કના ભાગે આવવાના છે 75 રૂપિયા. મિત્રો, આમાં પ્રશ્ન એવો પણ ઘણીવાર પૂછે છે કે કનું દાડિયું કેટલું, એટલે કે રોજનો પગાર કેટલો હશે? તો એ પણ મળી જાય કે રોજનો પગાર એનો 25 રૂપિયા લેખે થશે. તો આવી રીતે મહેનતાણું પણ જો આપ્યું હોય તો એ મહેનતાણુંનો દાખલો પણ આપણે આ રીતે સોલ્વ કરી શકીએ છીએ. મિત્રો, કોઈ પણ પ્રકારનો દાખલો હોય એ આ ટેબલ મેથડથી સોલ્વ કરી શકાય છે. હવે આપણે જે જોયું કે આ તમામ દાખલા છે એ કામ અને સમયના છે, પરંતુ ઉપર વિષયની અંદર ટાંકી અને નળ પણ લખેલું છે. મિત્રો, ટાંકી અને નળ અને કામ અને સમય એ જરાય જુદું નથી. એને જે લોકો જુદું માને છે અથવા તો જુદું માનીને ભણાવે છે એ બંને લોકોની સમજણમાં ક્યાંક ભૂલ છે. એ ભલે ફેકલ્ટી હોય કે કોઈ પુસ્તક હોય કે કોઈ વિદ્યાર્થી હોય, આ બંને એક જ પ્રકારના દાખલા છે. હું તમને એક ઉદાહરણ આપું. દાખલા તરીકે અહીંયા હું રકમ બદલી દઉં કે એ છે એ 6 કલાકમાં ટાંકી ભરે છે, બી એ 12 કલાકમાં ટાંકી ભરે છે, તો એ અને બી ભેગા થઈને કેટલા કલાકમાં ભરશે? તો પદ્ધતિ આ જ થઈ ગઈ, એ બી કુલ કલાક, દર કલાકે કામ અને ટાંકીની કેપેસિટી. ખાલી મારું મથાળું જ બદલાય છે, બીજું કાંઈ જ બદલાતું નથી. અ છે 6 કલાકમાં, બી 12 કલાકમાં, અ અને બ ભેગા થઈને 6 અને 12નો આપણે અગેન લસા લઈશું અને ટાંકીની કેપેસિટી 12 12 12, 6 એકા સોરી 6 દુ 12, 12 એકા 12 અને બંને ભેગા થાય તો 3 કામ, તો 4 તરી 12. તો આમ અગેન આપણી પાસે જવાબ આવી ગયો કે 4 દિવસ 4 કલાકમાં અ અને બી બે નળ ભેગા થઈને કરી શકે છે. પણ મિત્રો, તમને પ્રશ્ન એ પણ થશે કે સાહેબ, આ તો બંને નળ જો ભરતા હોય તો જ, પણ એક નળ ખાલી કરતો હોય તો શું કરવાનું? બહુ જ સરળ છે મિત્રો. ખાલી કરતો નળ છે અપોઝિટ કામ કરે છે, એટલે માઇનસ કામ કરે છે. માઇનસ કામ કરશે અને બંને નળ સાથે ચાલુ થઈ ગયા એટલે અહીંયા માઇનસ થઈ ગયું, માઇનસ થયું એટલે અહીંયા પણ માઇનસ થયું અને અહીંયા આપણી પાસે બેમાંથી એક ગયો તો એક. હવે જો અ નળ 6 કલાકમાં ભરે છે અને બ નળ 12 કલાકમાં ખાલી કરે છે તો આ ટાંકી કેટલા સમયમાં ભરાશે? એનો મતલબ કે હવે આપણે માઇનસ વાળું ઇક્વેશન આવ્યું, કંઈ વાંધો નહીં. તો બેમાંથી એક ગયા એક, 12 લીટરની ટાંકી છે તો આપણે કેટલા સમયમાં ભરાશે? તો 12 કલાકમાં. અગેન આપણે જવાબ લાવી શક્યા. માત્ર મેથડ ટેબ્યુલેશનની છે એ આપણે સમજવાની જરૂર છે. તો આ ટેબ્યુલેશન મેથડ દ્વારા કોઈ પણ પ્રકારના જે ટાંકી અને નળ, કામ અને મહેનતાણાના દાખલા છે એ આપણે ગણી શકીએ છીએ. અહીંયા તમારી માટે હું બીજા કેટલાક દાખલા પણ લાવ્યો છું, એ આપણે જોતા જઈએ. દાખલા તરીકે અ એ 24 મિનિટમાં ટાંકી ભરે છે અને બ 32 મિનિટમાં ટાંકી ભરી શકે છે. બંને નળ ચાલુ કર્યા પછી કેટલા સમય પછી બ નળ બંધ કરીએ તો ટાંકી 18 મિનિટમાં ભરાય?
મિત્રો, બહુ સરસ દાખલો છે. 32 અને 24. હવે આ બંનેનો લસા લઈએ તો આપણને ખબર છે કે બંનેનો લસા 96 થશે. હવે 24 ચોકું 96, 32 તરી 96. હવે આપણને એવું કીધું છે કે બંને નળ સાથે ચાલુ કર્યા, પણ અમુક સમય પછી બ નળ બંધ કરી દીધો છે અને ટાંકી 18 મિનિટમાં ભરાય છે. એનો મતલબ એવો થયો કે એ નળ તો 18 18 મિનિટ ચાલુ જ છે. હા, તો જે સમય છે, અહીંયા આપણે સમય લખીએ છીએ, તો જે સમય એ 18 મિનિટ માટે તો ચાલુ જ છે અને એકમ દર એકમ સમયમાં થતું કામ, તો એકમ સમયમાં થતું કામ. હવે એ છે એ 4 લીટર ભરે છે અને 18 કલાક 18 મિનિટ સુધી ચાલે છે, 18 ચોકું 72. એનો મતલબ કે 96માંથી 72 લીટર તો એણે ભરી નાખ્યું. હવે વધ્યું કેટલું? 24 લીટર. એ કોણે ભરવાનું હતું? બ એ. બ કેટલું ભરે છે? 3 લીટર. તો એને ચાલુ કેટલો સમય રહેવું પડે? 8. તો બ એ માત્ર 8 મિનિટ ચાલુ રહેવાની જરૂર છે. બ 8 મિનિટ પછી બંધ કરી દો નળ, તો આ ટાંકી પાછી 18 મિનિટમાં ભરાઈ જશે. તો આમ મિત્રો, કોઈ પણ દાખલો જે કદાચ વિચિત્ર લાગે છે એ પણ આપણે સરળતાથી ગણી શકીએ છીએ. બીજો એક દાખલો આપણે લઈએ, ટાંકી અને નળનો જ લઈએ છીએ, કારણ કે ટાંકી અને નળના દાખલા ઘણી વખત આપણને વધારે કોમ્પ્લિકેટેડ લાગતા હોય છે. બીજો એક દાખલો લઈએ, જે દાખલાની અંદર એવું આપ્યું છે કે એક નળ બીજા કરતાં 3 ગણો ઝડપી છે. આ એક નળ છે અને આ બીજો નળ છે. એક નળ બીજા કરતાં 3 ગણો ઝડપી છે, એટલે આ 1 લીટર ભરે છે તો આ 3 લીટર ભરે છે. ઓકે, અને બંને ભેગા થઈને 36 મિનિટમાં ટાંકી ભરે છે. બંને ભેગા થાય એટલે એ પ્લસ બી અને એ પ્લસ બી થાય એટલે 3 ને 1 4, અને 36 મિનિટમાં ભરે છે. તો 36 ચોકું 144, 144, 144, ટાંકીની કેપેસિટી આવી ગઈ. હવે કેટલા તરી 144? તો અહીંયા આપણે છેદ ઉડાડીને પણ લાવી શકીએ કે 3 ચોક 12 અને 24, 3 અઠ્ઠા 24, એટલે કે અ નળ આ ટાંકી 48 મિનિટમાં ભરી નાખશે. અને જો બ નળનું પૂછ્યું હોય તો એને તો 144 મિનિટ થવાની જ છે. તો અહીંયા આપણને પ્રશ્ન પણ એવો જ છે કે જે ધીમો નળ છે એ આ ટાંકીને કેટલા સમયમાં ભરશે? તો અહીંયા આપણને મળી ગયું કે ધીમો નળ છે એ આ ટાંકીને 144 મિનિટમાં ભરશે. મિત્રો, કદાચ ખાલી કરતો નળ સાથે આપ્યો હોય અથવા તો લીકેજ, લીકેજ એ પણ ખાલી કરતો નળ જ છે, આ આપણે સમજી રાખવાની જરૂર છે. જોઈએ એક દાખલો. દાખલો એવો છે કે એક ટાંકી છે એ 3 કલાકમાં એક નળ ભરી શકે છે, પરંતુ એ ટાંકીમાં લીકેજ પણ છે. લીકેજ એટલે ખાલી કરતો નળ. તો એ માઇનસ એલ, તો આ ટાંકી 3.5 કલાકમાં ભરાય છે. તો લીકેજના લીધે આખી ભરેલી ટાંકી કેટલા સમયમાં ખાલી થાય? હવે 3 અને 3.5નો લસા, મિત્રો 3 અને 3.5નો લસા થશે 21, 21, 21, 3.5 અહીંયા 3 સત્તા 21, 3.5 છંગ 21. તો મિત્રો, અહીંયા આપણે જોયું કે 7 અને 6, એનો મતલબ કે એ નળ છે 7 લીટર ભરે છે, પણ લીકેજના લીધે ટાંકીમાં ભરાયું 6 જ લીટર. એનો મતલબ શું થયું કે 1 લીટર નીકળી ગયું. મિત્રો, 1 લીટર નીકળી ગયું કોના લીધે? લીકેજના લીધે. જો દર મિનિટે 1 લીટર નીકળે છે તો 21 લીટર નીકળતા એને 21 મિનિટ અથવા તો કલાકનો દાખલો હોય તો 21 કલાક થાય. તો અહીંયા અગેન ટેબલની મેથડથી આપણે કોઈ પણ પ્રશ્નના જવાબ લાવી શકીએ છીએ, એ ટાંકી અને નળનો દાખલો હોય કે કામ અને સમયનો દાખલો હોય. મિત્રો, ખાલી સમજવાની જરૂર એ છે આ ટેબલને. જો આ ટેબલ સમજાઈ ગયું તો કોઈ પણ વિચિત્ર લાગતો દાખલો એ આના દ્વારા સોલ્વ કરી શકાય છે. તો અહીંયા આ short trick તમારા માટે, સ્પેશિયલી gpscના સ્ટુડન્ટ્સ માટે, જેના માટે હવે જ એક્ઝામ આવવાની છે, તો તૈયારી કરવા માટે તૈયાર થઈ જાઓ અને મારી આવી શોર્ટ ટ્રિક્સની જુદી જુદી વીડિયો શોર્ટ ટાઈમમાં જ તમને દરેક ચેપ્ટરની મળતી રહેશે. તો અહીંયા આ શોર્ટ ટ્રિક્સ સ્પેશિયલી gpsc અને બીજા બધા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે all the best, best of luck. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો યુટ્યુબ ઉપર કે ફેસબુક ઉપર તમે આ વિડીયોની લિંકની અંદર તમારા મેસેજીસ આપી શકો છો અને હું 100% એનો રિપ્લાય આપીશ. Thank you, thank you very much.